બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજના રતનપુરા ગામે ઠાકોર સમાજનું નવું બંધારણ આવ્યું સામે સામાજિક પ્રસંગોમાં થતા ખર્ચા ઉપર પાબંદી ફરમાવતું બંધારણ રતનપુરા ગામે સંત સદારામ આશ્રમ ખાતે મોટી સંખ્યામાં ઠાકોર સમાજના યુવાનો આગેવાનો સહિત ગ્રામજનોની બેઠક યોજાઈ હતી લગ્ન પ્રસંગે સોના ચાંદીના દાગીના વધારે ન લેવા ઉઢામણા પ્રથા બંધ લગ્નમાં રસોડા સેટ અથવા તો એફડી પચીસ થી એકાવન કરવા લગ્નમાં શૂટિંગ સહિત ગામમાં શૂટિંગ સહિત ગામમાં પતિકા ઉપર પણ પાબંદી લાવી ડીજે હલ્દી રસમ એન્ટ્રી ફટાકડા આણા પ્રથા સહિતની પ્રથા ઉપર પ્રતિબંધ સગાઈ પ્રસંગમાં દસ થી પચીસ માણસોએ જવું છોકરીઓને મોબાઈલ નહીં આપવો બોલ બોલામણા પ્રથા બંધ અભિણ બંધ સહિતની તથા

ઠાકોર સમાજના બંધારણ વિશે મિટિંગ કરવામાં આવી જેમાં ખોટા ખર્ચા અને ખોટા રિવાજો છે કુરિવાજો છે તેને બંધ કરવા માટે અને સમાજમાં એક સારી છાપ ઊભી થાય એના માટે આયોજન કરવામાં આવ્યું જેની અંદર ખોટી આ ખોટી ખોટા ખર્ચા છે જે લગ્ન પ્રસંગમાં ડીજે બંધ કરવું પછી ઓઢમણા પ્રથા બંધ કરવી પછી લગ્ન ખર્ચામાં લગ્નના અંદર જમણવાર હોય એની અંદર પોજ કે છ આઇટમ જ જમણવારમાં રાખવી માપનો મંડપ બોધવો અને એ ખર્ચાની બચત કરીને સામે શિક્ષણના શિક્ષણ માટે ઉપયોગ કરો તેના વિશે પણ બંધારણમાં નક્કી કરવામાં આવ્યું બીજા ખર્ચા મરણ પ્રસંગમાં પણ ખોટા ખર્ચા થાય તે પણ બંધ કરવામાં નક્કી કરવામાં આવ્યું અને એની સાથે શિક્ષણ તરફ આ ગામ અને સમાજ વધે તેવા પ્રયત્નો અમે સાથે મળીને કરશું એવું નક્કી કરવામાં આવ્યું બસ સં સેવા સદારામ બાબા આશ્રમ રતનપુરા શિયોરી અમારા આ ઠાકોર સમાજની મિટિંગ વિશે લગ્નની અંદર જે ખોટા ખર્ચાઓ થાય છે ડીજેના મંડપના જે

આજે રતનપુરા ગોમ સમાજ બંધારણ માટે આખું ગોમ ભેપુ છું ઠાકોરો અને બીજા એ સમાજના હતા અને જે સમાજ બંધારણ કરે એમાં આખો સર્વે ગોમ અમે એક હોની દસ ટકા ત્યાં છીએ એવી અમારી ગોમની દરેક જે સમાજ બંધારણ માટે બધાની એવી મંજૂરી છે આગળ કરી શિવરી મુકામે સમાજના બંધારણ માટે મીટિંગ મળી એમાં આજે આખા ગામની સંખ્યા ખૂબ હતી બધા સમાજના લોકો હતા તો સમાજની માગ પ્રમાણે આજે સોનાના ભાવ એક લાખ ત્રીસ હજાર તોલાના અને કિલો ચોરીના એક લાખ ને એકાવન હજાર રૂપિયા આટલા ભાવ વધી ગયા છે એટલે સમાજ માટે ખર્ચા બહુ મોંઘા પડે છે એના માટે આખા ગુજરાતમાં જે સમાજે બંધારણ કર્યું છે એમાં અમારું ગામ સહમત છે અને આ બંધારણ અમે બધા પાળવા માટે આજે એક મત થઈ અને આખું ગામ તૈયાર છે એમાં અમે ખાતરી આપીએ છીએ કે અમારું ગામ પણ ગુજરાતમાં અને સમાજ સાથે છે એવી અમે આજે રતનપુરા ગામના બધા ભાઈઓ ભળી અને ખાતરી આપીએ છીએ કે આ બંધારણમાં અમે જોડાઈશું તો જ અમે આ સમાજને આગળ વધશે અને આવા ખર્ચા બંધ થશે તો સમાજ આગળ આવશે બાકી ખર્ચા તો કેટલા બધા વધી ગયા છે કે એક લગ્ન કરવો હોય તો પણ પોંચથી દસ લાખ રૂપિયા થાય છે પણ જો આવો સમૂહમાં સમાજ આખો લગ્ન કરશે તો એક પચાસ હજારમાં એક લગ્ન થઈ જશે એ સમાજને પણ મારે વિનંતી છે કે બધા સમૂહમાં લગ્ન કરે અને તો જ આ લગ્નના ખર્ચા ઓછા થાય અને તો જ સમાજનો વિકાસ થશે એવી મારે સમાજને પણ નમ્ર વિનંતી છે તો સાથે મળી અને આ અભિયાન જે ઉપાડ્યું છે એમાં આખું ગામ અમારે રતલપુરા છે અને એક મત થઈ અને બધાએ સહમતી આપીએ છીએ ખાતરી આપીએ છીએ બોલો સદારામ બાપોની